હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ભણી રહ્યા છીએ સપુષ્પ વનસ્પતિની બાહ્યાકાર વિદ્યા અને આ સેશનની અંદર આપણે વનસ્પતિના કેટલાક અગત્યના કુળો, એના વર્ણન સાથે સંકળાયેલા MCQ વિશે ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. નીચેનામાંથી કઈ વનસ્પતિના પુષ્પો પતંગિયાકાર પુષ્પ વિન્યાસ ધરાવે છે? પતંગિયાકાર પુષ્પ વિન્યાસ એ કયા કુળની લાક્ષણિકતા છે? તો ફેબેસી કુળની લાક્ષણિકતા છે. અને હવે આપણે આમાંથી જોઈ લઈએ ફેબેસી કુળની વનસ્પતિ કઈ છે? તો ટામેટા ના, કારણ કે ટામેટા એ કયા કુળની વનસ્પતિ છે? સોલેનેસી કુળની વનસ્પતિ છે. ડુંગળી નહીં, કારણ કે ડુંગળી એ લિલિએસી કુળની વનસ્પતિ છે. જેઠીમધ, હા, એ ફેબેસી કુળની વનસ્પતિ છે. ઓકે, અને જેઠીમધમાં પતંગિયાકાર પુષ્પ વિન્યાસ હોય. બેલેડોના પણ સોલેનેસીમાં આવે છે, એટલે એમાં જવાબ આવશે ઓપ્શન સી. તમાકુના પુષ્પનું પુષ્પસૂત્ર કયું છે? હવે તમાકુના પુષ્પનું પુષ્પસૂત્ર પહેલા તમને એ ખબર હોવી જોઈએ કે તમાકુ કયા કુળમાં આવે. નિકોશિયાના ટબેકમ તમાકુનું વૈજ્ઞાનિક નામ છે અને આ તમાકુ એનું કુળ છે સોલેનેસી. હવે આમાંથી સોલેનેસી કુળની વનસ્પતિ કઈ છે જોઈ લઈએ. એક તો સોલેનેસી કુળનું પુષ્પસૂત્ર જોઈ લો. નિયમિત દ્વિલિંગી, વજ્રપત્રો 5 જોડાયેલા યુક્ત વજ્રપત્રી, દલપત્રો 5 જોડાયેલા યુક્ત દલપત્રી, પુંકેસરો 5 દલલગ્ન, સ્ત્રીકેસરો 2 યુક્ત, બીજાશય ઉર્ધ્વસ્થ. આ બધી જ બાબતો એ સોલેનેસી કુળનું પુષ્પસૂત્ર બતાવે છે. તમાકુ સોલેનેસી કુળમાં આવે એટલે અહીંયા જવાબ આવશે એ. જેમ કે બી કેમ ન આવે? તો એમાં પિચ્છફલકીય પુષ્પ વિન્યાસ નથી, સોરી, પિચ્છફલકીય પ્રકારનો કલિકાંતર વિન્યાસ નથી. પરિપુષ્પ તમાકુમાં નથી જોવા મળતું, એટલે પી નહીં આવે. એટલે બધાના આધારે તમે કહેશો એ. નીચે આપેલ કઈ વનસ્પતિ યુક્ત દલા છે? જેના દલપત્રો એકબીજા સાથે જોડાયેલા હોય એને યુક્ત દલા કહેવાય, દલપત્રો છૂટા છૂટા હોય એને મુક્ત દલા કહેવાય. ચણા ફેબેસી કુળ, તમાકુ સોલેનેસી કુળ, શતાવરી અને વછનાગ લીલિએસી કુળ. તો ચણામાં, શતાવરીમાં, વછનાગમાં તો મુક્ત દલપત્રો હોય.
પણ તમાકુ યુક્ત દલામાં આવશે, કારણ કે તમાકુ એ સોલેનેસી કુળની વનસ્પતિ છે. હમણાં જ મેં આગળના MCQ વખતે તમને કીધું, આનું વૈજ્ઞાનિક નામ છે નિકોશિયાના ટોબેકમ. ધુમ્મક એટલે કે ધૂમ્રપાનમાં વપરાતી વનસ્પતિ છે, કેન્સર પ્રેરક છે. તો અહીંયા જવાબ આવશે ઓપ્શન બી, તમાકુ. નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરો. જોઈ લઈએ. આ યોગ્ય વિકલ્પોમાં જો એક દળીનું કુળ, એક દળી કુળ ફેબેસી નથી, દ્વિદળી છે, એટલે આ જવાબ નહીં આવશે. ઓકે, એક દળી કુળ લીલિએસી બરાબર છે, દ્વિદળી કુળ ફેબેસી સોલાનેસી સાચું. એક દળી કુળ ફેબેસી નથી, એક દળી કુળ સોલાનેસી નથી, એટલે અહીંયા જવાબ આવશે ઓપ્શન બી. એક દળી કુળ છે લીલિએસી, દ્વિદળી કુળ છે ફેબેસી અને સોલેનેસી. આ વનસ્પતિમાં ચીર લગ્ન વજ્રપત્રો જોવા મળે છે. મિત્રો, તમે જાણો છો ચીર લગ્ન એટલે શું? ચીર એટલે લાંબો સમય, લગ્ન એટલે જોડાણ. હા, લાંબો સમય સુધી જોડાયેલા વજ્રપત્રો એટલે શું? તો કે જનરલી પુષ્પમાં બહારની બાજુ વજ્રપત્રો હોય, પછી દલપત્ર હોય, પછી પુંકેસરો, સ્ત્રીકેસર. પણ જેવું ફલન થાય, ફલન પછી બીજાશયનું ફળમાં જેવું રૂપાંતરણ થાય એટલે તરત જ વજ્રપત્રો, દલપત્રો ખરી જાય, પુંકેસરો ખરી જાય, પરાગાસન પરાગવાહિની પણ ખરી જાય. પણ અમુક અમુક વનસ્પતિ એવી છે કે જેમાં ફલન પછી પણ બીજાશયનું ફળમાં રૂપાંતરણ થઈ જાય પછી પણ એની સાથે વજ્રપત્રો જોડાયેલા જોવા મળે, એને ચીરલગ્ન વજ્રપત્ર કહેવાય. બરાબર? અને એવું ક્યાં જોવા મળે? તો રીંગણમાં જોવા મળે. કારણ કે રીંગણ માટે તમને હું કહી દઉં કે રીંગણમાં તમે આવી રીતે રીંગણ જોયું હશે. ઓકે, તો આ રીંગણનો જે ઉપરનો આ જે ભાગ છે એટલે એ ફળની અંદર પણ જોવા મળે છે. તો આ ભાગ શું છે? તો એ વજ્રપત્ર છે. વજ્રપત્ર ફલન પછી ખરી જતા હોય પણ અહીંયા જોવા મળે છે, જેને આપણે રીંગણના ડીટિયા કહીએ છીએ. હા, હું સુરતથી છું અને અમારે તો સુરતમાં રીંગણ ડીટિયાનું સ્પેશિયલ શાક મળે છે. આવો ક્યારેક સુરતની મુલાકાતે. પણ આ વજ્રપત્રો જે છે, વજ્રપત્રો એ ફલન પછી જ્યારે ફળ બની ગયું એની સાથે પણ જોવા મળે, એટલે એને ચિરલગ્ન કહેવાય. હવે આપણે રીંગણની તો વાત કરીએ, આ રીંગણ તો ઓપ્શન નથી, પણ આપણે એ જોવાનું કે રીંગણ કઈ કુળની વનસ્પતિ છે? સોલેનેસી. તો આ સોલેનેસી કુળની લાક્ષણિકતા છે. હવે આપણે એમાંથી એ શોધવાનું છે કે આમાંથી સોલેનેસી કુળની વનસ્પતિ કઈ છે. તો શણ, એ ગળી, શતાવરી એ તો નથી, પણ પેટુનિયા સોલેનેસી કુળની વનસ્પતિ છે. એટલે અહીંયા જવાબ આપશું ઓપ્શન સી, પેટુનિયા, જે સુશોભન માટે વપરાતી વનસ્પતિ છે. જરાયુ વિન્યાસ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. તો જોઈ લો તમે મિત્રો કે આપણી પાસે ત્રણ કુળ છે. ફેબેસી. હવે ફેબેસી કુળનું એક ઉદાહરણ તમે જોઈ લો. ફેબેસી તો તમને યાદ આવી જશે કે ફેબેસીમાં વાલ, મગ, અડદ, વટાણા આવે. તો વટાણાની શીંગ તમે મગજમાં આવે છે કે ભાઈ આ વટાણાની શીંગ હોય, એમાં આ બધા દાણા હોય. આ દાણા એક સમયે અંડક હતા અને શીંગ એક સમયે બીજાશય હતું, એટલે આ પ્રકારનો જરાયુ વિન્યાસ કયો કહેવાય? ધારાવર્તી. તો ફેબેસી કુળમાં ધારાવર્તી કલિકાંતર વિન્યાસ હોય, એટલે આ જવાબ તો નહીં આવે, અક્ષવર્તી નહીં આવે. ફેબેસીમાં ધારાવર્તી આ બેમાં આપ્યું છે. ઓકે, સોલેનેસી. સોલેનેસી કુળની વનસ્પતિ ટામેટા છે. ટામેટાનો જરાયુ વિન્યાસ વિચારો, અક્ષવર્તી. ઓકે, અને લીલિયસીમાં પણ અક્ષવર્તી હોય છે, ધારાવર્તી સોલેનેસીમાં ન હોય, એટલે આ જવાબ પણ નહીં આવે. એટલે આપણો જવાબ છે સી, ફેબેસીમાં ધારાવર્તી, સોલેનેસી અને લીલિયસીમાં અક્ષવર્તી. નેક્સ્ટ ક્વેશ્ચન, આપેલ પુષ્પાકૃતિ કઈ વનસ્પતિમાં જોવા મળે છે? મિત્રો, અહીં તમે જો વ્યવસ્થિત જો તમે જુઓ તો આ જે છે એ પરિપુષ્પ ધરાવતી વનસ્પતિ બતાવી છે. 6 પરિપુષ્પો છે, 3 વત્તા 3. પુંકેસરો 1 2 3 4 5 6 છે, પણ એ પરિપુષ્પ લગ્ન છે. તો પરિપુષ્પ લગ્ન પુંકેસરો લીલિયસી કુળની વનસ્પતિમાં જોવા મળે. હવે આપણે આમાંથી એ જોવાનું છે કે લીલિયસી કુળની વનસ્પતિ કઈ છે? તો કે ડુંગળી, એલિયમ સેપા. ડુંગળીનું વૈજ્ઞાનિક નામ છે એલિયમ સેપા. લીલિયસી કુળ એટલે જવાબ આવશે એ. ધતુરો સોલેનેસી કુળમાં આવે છે, વટાણા અને મગ ફેબેસી કુળમાં આવે છે. આપેલ પુષ્પાકૃતિ માટે કયું પુષ્પસૂત્ર છે? બહુ સરળ અને બહુ પ્રચલિત છે મિત્રો. આ જે પુષ્પાકૃતિ છે તમે જોઈ લો, 1 2 3 4 5. ઓકે, પહેલા તો આ જોઈ લો, નિયમિત છે એટલે કે રેગ્યુલર, બરાબર? આ નિયમિત. બાયસેક્સ્યુઅલ એટલે કે પુંકેસર અને સ્ત્રીકેસર બંને છે, વાત સાચી. વજ્રપત્રો 1 2 3 4 5, વજ્રપત્રો 5 એકબીજા સાથે જોડાયેલા એટલે કે યુક્ત. દલપત્રો 5, 1 2 3 4 5 જોડાયેલા, દલપત્રો 5 યુક્ત. પુંકેસરો 1 2 3 4 5 5 દલ લગ્ન એટલે કે અહીંયા જોડાણ. સ્ત્રીકેસરો 2, બીજાશય ઉર્ધ્વસ્થ યુક્ત દ્વિસ્ત્રીકેસરી, એટલે અહીંયા જવાબ આવશે એ. પુષ્પાકૃતિ માટેનું પુષ્પસૂત્ર આ છે. અને આ બધું જોઈને પણ તમે ઓળખી ગયા હશો કે કયા કુળનું આ પુષ્પાકૃતિ અને પુષ્પસૂત્ર છે. Solanaceae. Yes, it is.
આપેલ પુષ્પના દલચક્રને કઈ રીતે દર્શાવી શકાય? મિત્રો, અહીં તમે દલચક્ર બતાવ્યું છે, એ જોઈને ખબર પડી જશે કે ધ્વજક છે, આ બે પક્ષક છે અને આ બે નવતલ જોડાયેલા છે. તો ધ્વજક એક, આ બે પક્ષક અને જોડાયેલા બે નવતલ, એટલે 1 + 2 અને પાછું બ્રેકેટમાં 2, એટલે જવાબ અપાય ડી. આ પિચ્છ ફલકીય પ્રકારનું દલચક્ર છે અને આ ફેબેસી કુળની લાક્ષણિકતા છે. ઓકે, તો મિત્રો અહીંયા જવાબ આવશે ઓપ્શન ડી. બટાટાના કુળ તરીકે કોણ ઓળખાય? કઈ વનસ્પતિ બટાકાના કુળ તરીકે ઓળખાય? તો બહુ સરળ અને પ્રચલિત સવાલ છે, સોલેનેસી. સોલેનેસી બટાકાના કુળ તરીકે ઓળખાય. બટાકાનું વૈજ્ઞાનિક નામ છે સોલેનમ ટ્યુબરોઝમ. પરિપુષ્પ ચક્ર ધરાવતું કુળ છે. આપણે મિત્રો ત્રણ જે કુળ ભણ્યા છીએ, સોલેનેસી, ફેબેસી અને લિલિએસી, એમાંથી પરિપુષ્પ જેમાં જોવા મળતું હોય એવું ઉદાહરણ, એવું કુળ છે લિલિએસી. એટલે અહીંયા જવાબ આવશે ઓપ્શન બી. ઓકે મિત્રો, તો આ આપણે વિવિધ કુળ સાથે સંકળાયેલા એમસીક્યુ ભણ્યા. આશા રાખીએ છીએ કે તમને આ બધા એમસીક્યુ સોલ્વ કરવાની ખૂબ મજા આવી હશે, આનાથી તમારા બધા કોન્સેપ્ટ ક્લિયર થયા હશે. તો અહીંયા આપણું આ ચેપ્ટરના બધા જ થિયરી અને એમસીક્યુ પોર્શન પૂરા થાય છે. નેક્સ્ટ ચેપ્ટર માટે આપણે પછી મળીશું. Thank you very much.